આખા ગુજરાતમાં કોઈ એવું ગોમ નહીં કે જો અગર ઇંગ્લિશ દારૂ નહીં મળતો હોય. દેશીની તો વાત જ ના કરતા હો, ઇંગ્લિશની વાત કરો. અને જો તમારા ગામમાં ઇંગ્લિશ દારૂ ના મળતો હોય તો મને કોમેન્ટ કરો કે હા, સાચી વાત, અમારા ગામમાં ઇંગ્લિશ દારૂ નહીં મળતો.
શું કહેતા હતા મોમા તમે?
અલ્યા ભોણા, શું કહેતો તું ખબર?
હમ.
માતરના પૂર્વ ધારાસભ્ય.
આવું ખેડાવાળું માતર?
હા, આવડે નતા ચૂંટણી લડ્યા મહિપતસિંહ ચૌહાણ?
ઓહો.
એ હવે તોના પૂર્વ ધારાસભ્ય, 2022માં ધારાસભ્ય હતા એ કેસરીસિંહ સોલંકી, ભાજપના જ ધારાસભ્ય હતા.
બરાબર.
હવે એમણે આજથી 4 દાડા પહેલો 18/7 કે એવામાં કંઈક એમણે મીડિયા દ્વારા અને લાઈવ થઈને કહેલું કે ભાઈ, અમારા ગામની આજુબાજુ બે ગામોનો નોમ આલેલો એમણે, કઈ દારૂ વેચાય છે, ઇંગ્લિશ દારૂ ભરપૂર વેચાય. એમણે કંઈક બુટલેગરનું નોમ હોતે આલેલું.
બરોબર.
તો આ દારૂથી નવ યુવાનો બરબાદ થઈ રહ્યા. તો પોલીસને એમણે કહેલું કે ભાઈ, તમે આ દારૂના અડ્ડાઓ બંધ કરાવો, નહીં તો મારે જાતે રેડ પાડવી પડશે. અને એમણે જાતે રેડ પાડી, દારૂ પકડાયો. અને દારૂ પકડાયા પછી મને લાગે એમણે લગભગ કેટલાય પોલીસ સ્ટેશનમાં ફોન કર્યા પછી પોલીસ આવી, એ ઇન્ક્વાયરી થઈ, શું થયું એ તો મારો રોમ જોણે. બહુ કશું એ કોઈ મોટા અધિકારીઓ તો આવ્યા જ નહીં, દારૂ પકડ્યો તોય.
હમ હમ.
અને બોલો, બીજા દાડે ભાજપમાં એમને સસ્પેન્ડ કરી દેવામાં.
સસ્પેન્ડ કરવાના હોય કે એમને તો પુરસ્કાર આલવાનો હોય?
તો હું એ કહેવા માંગુ હું ભાજપ સરકારને કે તમે શું કરવા માંગો? હર્ષ સંઘવી સાહેબ એવા એમ કહેવા માંગે કે મોટા ચમરબંધીને છોડવામાં આવશે નહીં, બરોબર, ગુનો કરશે તો શું આ દારૂનું વેચાણ તમે કરાવો હો? અરે આવું એક જગ્યાએ નહીં, આખા ગુજરાતમાં કોઈ એવું ગોમ નહીં કે જો અગર ઇંગ્લિશ દારૂ નહીં મળતો હોય. દેશીની તો વાત જ ના કરતા હો, ઇંગ્લિશની વાત કરો. અને જો તમારા ગામમાં ઇંગ્લિશ દારૂ ના મળતો હોય તો મને કોમેન્ટ કરો કે હા, સાચી વાત, અમારા ગામમાં ઇંગ્લિશ દારૂ નહીં મળતું. દરેક ગામમાં ઇંગ્લિશ દારૂ મળે ને સાહેબ, ઇંગ્લિશ દારૂ મળે એનો વાંધો નહીં, પણ યુવા ધન અત્યારે દારૂની પાછળ એટલું પાગલ થઈ ગયું કે લોકો બરબાદ થઈ ગયા. કો તો છૂટી આલ દો, અમે એમ નહીં કહેતા કે તમે બંધી કરી દો, તો તમે છૂટી આલ દો ને તો દારૂની લોકો દુકાનો કરશે, સારી બ્રાન્ડની દારૂ પીશે, તો કમસે કમ લોકો ઓછો દારૂ તો પીશે. કારણ કે તમે બંધ રાખીને તો શું કર્યું? તમે બુટલેગરો કમાય, પોલીસવાળા એટલું કમાય, અને હું તો કહું તમે રાજકારણીયા એટલું કમાતા હશે, સરકાર તો નહીં કમાતી ને. જો ગવર્મેન્ટ સરકારને કમાવવું જ હોય તો દેશી આ દારૂની છૂટી આલ દો.
કો તો એટલો બંધ કરી દો કે કોઈ પણ ગામમાંથી દારૂ ના મળવો જોઈએ, કોઈ પણ શહેરમાં દારૂ ના મળવો જોઈએ. હા, દારૂબંધી તમારા અહીં નહીં થતી, પણ જો હેલ્મેટ વગર ચિયોક જતો હોય, લાયસન્સ વગર કદાચ કોઈક નોકરી જતો હોય, બરોબર, અરે ઇકો ગાડીમાં પોચની જગ્યાએ 7 પેસેન્જર ભર્યો હોય તોય તમને બધું થઈ જાય, બધો જ કાયદો તમારે લાગી જાય. તો અહીં કાયદો નહીં લાગતો હોય, નિર્દોષ લોકો જેટલાય મરી જાય, લઠ્ઠાકોંડ થાય અને ઓચિંતાનો તમે દારૂ પર રેડ પાડો તો પહેલાં એ કરો ને, મોટા મોટા દાખલા તરીકે કાંડ થાય, એક અંગાત દારૂ પીને 50-100 જણા મરી જાય, પછી કાયદો લાવશો? એનાથી પહેલાંથી લાવો તો વાંધો શું? તો કેસરીસિંહે જે કર્યું એ સારું કર્યું કે ખોટું કર્યું એ તમે કોમેન્ટમાં જણાવો. અને બીજું કે ભાજપ સરકાર હવે જાગવાની જરૂર હ, નહીં તો આફર વિસાવદરવાળી થશે આખા ગુજરાતમાં, એ નક્કી છે. એટલે જો અમારો વિડીયો સાચો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરો, જેથી હર્ષ સંઘવી સાહેબ સુધી જાય, મોટી મોટી જે હોશિયારીઓ મારે એમની બધી. જય હિન્દ, જય રણછોડ.